બોટાદ જિલ્લાના ગડડા શહેર આજે બપોરના સમયે પટેલ સમાજની વાડી ખાતે ગુરુસ સંપાદક મંડળ આયોજિત ગુરુસ ગઢપુર ગૌરવ એવોર્ડ મેજે 25 આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં મૂળ ગઢડાના વતનીઓ અને તેજસ્વી કારકિર્દી માટે સફળતા મેળવી ક્લાસ 1 તે વસ્તભિવિખિત ક્ષેત્રે ડીએમ ક્ષેત્રે કાર્ય રાજ્ય અને દેશના જુદા જુદા સ્તરે મહત્ત્વના અને જવાબદારી ભર્યા હોદ્દા ઉપર નિષ્ઠાપૂર્વક કાર્યરત પ્રતિભાવંત કર્મઠ દીકરા દીકરીઓને ગઢડા શહેર

તુષાર જોષી ડૉક્ટર હિરેન કેવડિયા ડૉક્ટર મનન વાઘેલા ડૉક્ટર સેજલ અજમેરા ગોરલ અજમેરા ડૉક્ટર જયશ્રીબેન પરમાર બરકત વેલાણી અને જ્યોતિબેન પરમારને સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં શહેર તથા બહાર ગામથી આમંત્રિત આગેવાનો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ગોરસ સંપાદક મંડળના લક્ષ્મણભાઈ માંડાણી ડૉક્ટર આરજી પંડ્યા

એમના નેજા હેઠળ ગઢડાના દીકરા દીકરીઓ જે ગુજરાત અને ગુજરાત બહાર જુદા જુદા ક્ષેત્રમાં અધિકારીઓ તરીકે કે જુદા જુદા ક્ષેત્રમાં ટોચના સ્થાને બેસીને જે કામ કરે છે એ લોકોના સન્માન માટેનું એક આયોજન અમે મિત્રોએ નક્કી કરેલું અને ગઢડાના કુલ તેર જેટલા દીકરા દીકરીઓ જે જુદા જુદા ક્ષેત્રમાં કામ કરે છે એમને બોલાવી ગઢડા સાથેનો એમનો નાતો જીવંત રહે અને વતન તરફથી એમનું સન્માન થાય ત્યારે એમને જે આનંદ પ્રાપ્ત થાય એ હેતુથી એમના એક વિશિષ્ટ સન્માનનો કાર્યક્રમ આ આયોજિત કરેલો છે અને બોરસ ગઢપુર ગૌરવ એવોર્ડ એવા નામથી આ તમામ તેરે તેર દીકરા દીકરીઓને આપણે ગઢપુર શહેર વતી અને ગઢપુર નગરજનો વતી એવોર્ડ આપી અને એમનું સન્માન કરી અને ગઢડાની યુવા પેઢીને પ્રેરણા મળે એ માટેના આજના કાર્યક્રમનું આયોજન કરેલું છે